નમસ્તે મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ખેડૂતને લગતી ઉપયોગી માહિતીને લઈ ફરી એકવાર નવા વિડીયોમાં આપ સર્વે મિત્રોનું નેન્સી ફાર્મ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો ચાલો આજના મુખ્ય સમાચાર ઉપર નજર નાખીએ. આજના પ્રથમ સમાચારની વાત કરીએ તો સાથી પક્ષોના સહારે ભાજપ સરકાર રચશે. રાષ્ટ્રપતિને મળીને રાજીનામું સોંપ્યું. 17મી લોકસભા વિધિવત રીતે ભંગ પણ કરાઈ છે. જો કે 16મી સુધીમાં નવી સરકાર સ્થાપવી પડશે. વડાપ્રધાન મોદીએ રાષ્ટ્રપતિને મળીને રાજીનામું સોંપ્યું. જો કે મોદી ત્રીજીવાર શપથ લે તેવી શક્યતાઓ છે. નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુના સસ્પેન્સ પરથી પડદો હટ્યો છે. જો કે હવે એનડીએની સરકાર બનશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં બુધવારે એનડીએની મહત્વની બેઠક યોજાઈ હતી. પીએમ આવાસ, 7 લોક કલ્યાણ માર્ગ ખાતે આયોજિત બેઠકમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, બિહારના મુખ્યમંત્રી અને જેડીયુ નેતા નીતિશ કુમાર, ટીડીપીના વડા ચંદ્રાબાબુ નાયડુ, એનડીએના અન્ય સાથી પક્ષોના ઘણા નેતાઓ પણ હાજર રહ્યા હતા. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો 2050 સુધીમાં ઘઉં માટે મારવા પડશે ફાંફા. વધતા તાપમાનથી ભારતમાં ઘઉંની ઉપજ 2040 સુધીમાં 5% અને 2050 સુધીમાં 10% ઘટી શકે છે. એક અભ્યાસમાં આ વાત સામે આવી છે. અભ્યાસમાં ઘઉં અને જુવારના ઉત્પાદન પર હવામાન પરિવર્તનની અસરની સરખામણી કરવામાં આવી હતી. જુવારની ઉત્પાદકતા પર કોઈ અસર નહીં થાય. 2030 સુધીમાં ઘઉં માટે પાણીની કુલ જરૂરિયાત 9% વધી શકે છે, જ્યારે જુવાર માટે પાણીની જરૂરિયાત આ સમયગાળા દરમિયાન માત્ર 6% વધી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મોબાઈલ રિચાર્જમાં થશે વધારો. ચૂંટણી પછી ટેલિકોમ કંપનીઓ રિચાર્જ દરમાં 15થી 17%નો વધારો કરશે. એક રિપોર્ટમાં આ ત્રણ વાતનો ઉલ્લેખ કરાયો છે, જેમાં આખા દેશમાં 19 એપ્રિલથી 1 જૂન સુધી સાત તબક્કામાં ચૂંટણી યોજાશે. 4 જૂને મતગણતરી હાથ ધરવામાં આવશે. એક રિપોર્ટ પ્રમાણે આ ક્ષેત્રમાં ચાર્જમાં વધારો થશે અને ભારતી એરટેલને આનો સૌથી વધુ ફાયદો થઈ શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો લેપટોપ ખરીદવા મળશે 25,000 ભેટ. લેપટોપ સહાય યોજના અંતર્ગત 25,000 અથવા તો તમે જે કિંમતનું લેપટોપ લીધો હોય તે કિંમતના 50%, બંનેમાંથી જે ઓછું હોય તે સહાય મળવા પાત્ર થશે. જ્યારે આ સહાય મેળવવા માટે તમે ધોરણ 12 પાસ હોવા જોઈએ અને ધોરણ 12માં 70 વત્તા પર્સન્ટાઇલ રેક હોવા જોઈએ, તો જ તમને આ લેપટોપ સહાય યોજનાનો લાભ મળશે. આ યોજના માટેના ફોર્મ આવનાર થોડાક સમયમાં, એટલે કે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાના પરિણામ બાદના દિવસોમાં ફોર્મ ભરાવાના શરૂ થશે તેવી મિત્રો માહિતી સૂત્રો દ્વારા જાણવા મળે છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બીઓબીના લોન ધારકો માટે આવ્યા મોટા સમાચાર. બેંક ઓફ બરોડામાંથી લોન લેનારાઓ માટે આવ્યા મોટા સમાચાર, જે મુજબ 12 એપ્રિલથી થશે મોટો ફેરફાર. શેર બજાર બંધ થયા બાદ બેંક ઓફ બરોડાએ એક્સચેન્જ ફાઇલિંગમાં મોટી માહિતી આપી છે. બેંકે લોનના વ્યાજ દરને લઈને મોટો નિર્ણય લીધો છે. ફાઇલિંગ દ્વારા બેંકે કહ્યું કે 12 એપ્રિલ 2024મી તે તમામ કાર્યકાળ માટે વ્યાજ દરમાં વધારો કરશે. બેંકે વ્યાજ દરોમાં 5 બીપ્સ પર સેકન્ડ પોઈન્ટનો વધારો કર્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી ભારે આગાહી. કાળઝાળ ગરમી વચ્ચે લોકો વરસાદની રાહ જોઈ રહ્યા છે. હાલ રાજ્યમાં રેકોર્ડ બ્રેક ગરમી પડ્યા બાદ ગરમીનો પારો ગગડ્યો છે. ગુજરાતમાં વરસાદ ક્યારે પડશે? તો વરસાદની આગાહી માટે જાણીતા અંબાલાલ પટેલે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદને લઈ આગાહી કરી, જેમાં 4 જૂન સુધીમાં રાજ્યમાં આંધી વંટોળ વધશે. તેમજ અમદાવાદ, મધ્ય ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર તેમજ બનાસકાંઠામાં વંટોળ આવશે અને કેટલાક વિસ્તારોમાં વરસાદ થશે. 7મી 15 જૂનમાં રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ થશે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. રોજેરોજના તાજા સમાચાર જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.